ખેડૂતો શું સમજે આ બંને પ્રેસ કોન્ફરન્સમાંથી, મયુરભાઈ, મને કયો. જો રાજુભાઈ કે કે મારી વિરુદ્ધમાં સાજિશ ગોપાલ ઇટાલિયા કરી રહ્યા છે અંદરો અંદર, તો ખેડૂતો શું સમજે કે આપણે કયા પક્ષની તરફ આશાભરી મીટ માંડીને બેઠા હતા, જ્યાં અંદરો અંદર સાજિશ ચાલે છે એ પક્ષ? આ એક બાજુ. ગોપાલ જો એમ કહેતા હોય કે હું આને મર્દ માણસ અથવા તો ડાયનેમિક પર્સનાલિટીઝ અથવા તો હિંમતવાન કે શૌર્યવાન માણસ માનતો હતો, પણ એ આટલા ડરપોક નીકળ્યા. કોઈ વ્યક્તિ તમારો પક્ષ છોડે પછી જ તમને કેમ ખબર પડે છે કે આ ડરપોક છે કે મરદ છે? તો એનો અર્થ એમ છે, કાં તમને જાંચ પરખ કરતા આવડતું નથી અને કાં તમને ખબર છે છતાંય તમે એને સિંહ તરીકે યા તો એને ખોટે ખોટો રજૂ કર્યો.
તો દર્શક મિત્રો, રાજુ કરપડાને આમ આદમી પાર્ટીમાંથી રાજીનામું કેમ આપવું પડ્યું દોસ્તો? રાજુ કરપડા ઉપર ત્રણ કેસો હતા દોસ્તો, અને જે ભાજપને ડરાવવાથી દોસ્તો રાજુ કરપડાએ આમ આદમી પાર્ટીમાંથી રાજીનામું આપ્યું એવું કહેવામાં આવી રહ્યું છે ગોપાલ ઇટાલિયાનો દોસ્તો. તો ગોપાલ ઇટાલિયાનો તમે લાઈવ વિડીયો જોઈ શકો છો અને તમે અમારા ચેનલ પર નહીં હોય તો એક લાઈક, શેર, સબસ્ક્રાઈબ કરી દેના અને કોમેન્ટમાં જય જોહાર જય આદિવાસી લખી દેજો દોસ્તો. ચાલો તમે એમનો વિડીયો જોઈ લો.
કે રાજુભાઈ આવું પગલું કેમ ભરવું પડ્યું? કારણ કે એમના ઉપર કુલ ત્રણ કેસો છે. 2022ની વિધાનસભાની ચૂંટણીમાં એફિડેવિટ કર્યું, એમાં એમણે ત્રણ કેસોનો ઉલ્લેખ કર્યો છે. એક કેસ 326 એટલે કે ટાંટિયા તોડી નાખવાનો કેસ, હાથ પગ ભાંગી નાખવાનો કેસ, બે કેસ બીજા જાનથી મારી નાખવાની કોશિશ કરવાના કેસ. જે ટાંટિયા તોડવાનો કેસ છે એ કેસમાં એમને 2022ની ચૂંટણી પછી 5 વર્ષની સજા પડી ચૂકી છે. બાકીના જે બે અલગ અલગ કેસ, 307ના બે કેસ, એ બંને કેસોમાં રાજુભાઈની આજે કોર્ટની અંદર, સુરેન્દ્રનગરની કોર્ટમાં મુદત છે. આ હું પુરાવો સાથે લઈને આવ્યો છું. રાજુભાઈ ઉપર જાનથી મારી નાખવાની કોશિશ કરવાના બે કેસો છે. બંને કેસમાં સુરેન્દ્રનગરમાં આજે જ તારીખ છે, 12મી ફેબ્રુઆરીના રોજની તારીખ આજે કોર્ટમાં છે. અને કોર્ટમાં શું થવાનું હતું આજે અહીંયા લખ્યું છે, ફાઇનલ આર્ગ્યુમેન્ટ, આખરી નિર્ણય આજે એ કેસનું સુરેન્દ્રનગરની અદાલતમાં આજે આખરી નિર્ણય થવાનો હતો. એટલે ભાજપ તરફથી એમના ઉપર પૂરું દબાણ કરવામાં આવ્યું કે જો 12 તારીખે પ્રેસ કોન્ફરન્સ કરીને આમ આદમી પાર્ટી ઉપર સ્ક્રિપ્ટ પ્રમાણેના આરોપ નહીં લગાવવામાં આવે તો કોર્ટમાં કંઈ પણ થઈ શકે છે. ભાજપે આપેલી સ્ક્રિપ્ટ પ્રમાણે આરોપ ન લગાવતા તો કદાચ આજે એમને કોર્ટની અંદર કોઈ મોટી સજા પડવાની સંભાવના હતી. એટલે લાચારીમાં, મજબૂરીમાં, ડરના કારણે એમણે આ પગલું ભરવું પડ્યું છે એ આજે આ બે પુરાવા ઉપરથી સાબિત થાય છે. પણ આજે મને દુઃખ થાય છે એ વાતનું, રાજુભાઈ પ્રત્યે મને કોઈ નારાજગી નથી, પણ દુઃખ એ વાતનું છે કે રાજુભાઈએ ભાજપનો હાથો બનીને ગુજરાતના ખેડૂતોના નિશાસા લેવાનું કામ કર્યું.
તો દર્શક મિત્રો, રાજુ કરપડાના હાલ થયા છે એવા ઈસુદાન ગઢવીના અને ગોપાલ ઇટાલિયાના પણ થવાના છે દોસ્તો. અને એ ઈસુદાન ગઢવી અને ગોપાલ ઇટાલિયા ભાજપમાં જવાના એવું આ ભાઈનું કહેવામાં આવી રહ્યું છે દોસ્તો. તો તમે આ ભાઈનો વિડીયો જોઈ લો અને ગોપાલ ઇટાલિયા અને રાજુ કરપડા વિશે તમારી શું રાય છે દોસ્તો એ કોમેન્ટમાં બતાડજો. તો રાજુ કરપડા અને ગોપાલ ઇટાલિયા ભાજપમાં જોડાશે આમ આદમી પાર્ટીમાં રાજીનામું આપીને દોસ્તો, તમારું શું કહેવું છે? તો આ ભાઈનો તમે વિડીયો જોઈ.
નમસ્કાર. ગુજરાતની જનતાને આજની તારીખ, આજનો સમય લખી લેવા વિનંતી કરું છું કે જે રાજુભાઈ કરપડાના હાલ થયા છે, વિસાવદરની ઇલેક્શન વખતે રાજુભાઈ મજા આવે એવા નિવેદન કરતા હતા, પણ વર્તમાન રાજકીય પરિસ્થિતિ જોતા ઈશુદાનભાઈના પણ હાલ થવાના છે. ટૂંક સમયમાં હવે પછીનો ભોગ ઈશુદાનભાઈનો લેવાનો છે અને ગોપાલભાઈ ઇટાલિયા આમ આદમી પાર્ટી મુક્ત કરી અને પોતે પણ ઝાડુ મારીને ભારતીય જનતા પાર્ટીમાં જવાના છે. જનતાને સમજવાની જરૂરિયાત છે. ધન્યવાદ. નમસ્કાર. ગુજરાતની જનતાને આજની તારીખ, આજનો સમય લખી લેવા વિનંતી કરું છું કે જે રાજુભાઈ કરપડાના હાલ થયા છે, વિસાવદરની ઇલેક્શન વખતે રાજુભાઈ મજા આવે એવા નિવેદન કરતા હતા, પણ વર્તમાન રાજકીય પરિસ્થિતિ જોતા ઈશુદાનભાઈના પણ હાલ થવાના છે. ટૂંક સમયમાં હવે પછીનો ભોગ ઈશુદાનભાઈનો લેવાનો છે અને ગોપાલભાઈ ઇટાલિયા આમ આદમી પાર્ટી મુક્ત કરી અને પોતે પણ ઝાડુ મારીને ભારતીય જનતા પાર્ટીમાં જવાના છે. જનતાને સમજવાની જરૂરિયાત છે. ધન્યવાદ.
તો દર્શક મિત્રો, રાજુ કરપડાનું એવું કહેવું છે કે હું પાર્ટીમાં રહ્યા વગર દોસ્તો ખેડૂતોની અને ગરીબોની મદદ કરીશ અને એમના વિશે અવાજ ઉઠાવીશ. તો એમના વિશે ગોપાલ ઇટાલિયાએ વળતો જવાબ શું આપ્યો, તો ગોપાલ ઇટાલિયાનો તમે વિડીયો જોઈ લો.
રાજુભાઈ પાર્ટી છોડીને ગયા છે.
હા
હવે એક ચર્ચા એવી પણ છે કે ભાજપમાં પણ જશે, કોંગ્રેસમાં પણ જશે, અથવા રાજુભાઈ પોતે એવું કીધું છે પ્રેસ કોન્ફરન્સમાં કે હું બિન રાજકીય રીતે ખેડૂતો માટે અવાજ ઉઠાવીશ.
હા,
તમને શું લાગે, ક્યાં જશે?
હવે એમાં જે સ્ક્રિપ્ટ નક્કી થઈ છે, મારી પાસે જે ગુપ્ત સમાચાર છે અનવેરીફાઈડ સોર્સ પાસેથી, એ પ્રમાણે રાજુભાઈ અને હર્ષ સંઘવી વચ્ચે એવી ડીલ થયેલી છે કે હમણાં થોડોક સમય રાજુભાઈ બિનરાજકીય રહેશે અને ચોટીલા સુરેન્દ્રનગર પંથકમાં સિંચાઈના પાણીનો મોટો પ્રશ્ન છે, એ પ્રશ્ન ઉપર એ બહુ મોટા સંમેલનો, કાર્યક્રમો, ખેડૂત સભા, પાણીના પ્રશ્ને થોડુંક કાર્યક્રમો કરશે. પાછલા દરવાજેથી હર્ષ સંઘવીને સરકાર એને સપોર્ટ આપશે. પછી આંદોલન થોડુંક આગળ વધે પછી સરકાર એને બાહેધરી આપશે રાજુભાઈને કે રાજુભાઈની લડાઈ સાચી છે અને સુરેન્દ્રનગરને ચોટીલાને અમે આ રીતનું થાન મૂળીમાં પાણી આપશું, બેની સમજૂતી થાય અને પછી હાલો ભેરું ભાજપમાં એમ કહીને ગાડું ભરીને લઈ જવાની વાત છે.
અને ટિકિટ ક્યાં મળે એમને? મળે તો આવું થાય તો?
હવે આ ટિકિટ તો આમાં શું છે, મળી રહી.
ટિકિટ તો હવે ઉપરવાળાના હાથમાં છે.
નહીં, એમને એટલા બધા મોટા કરશે ભાજપ,
નહીં, મોટા કરવા કરતા તે શું છે, ખેડૂતોના નેતા ચિતરવાની વાત છે.
હા, પણ નેતા ચિત્રીને કંઈક આપવું તો પડશે ને ભાજપ.
આપી તો દીધું, જેલમાંથી સજા માફી આપી દે, પતી ગયું ભાઈ. બધું થોડું દેવાનું છે. જેલની સજામાંથી માફી આપી, ટિકિટ આપી, બધું એક વ્યક્તિને થોડા દે.
માનો કે ટિકિટ આપે તો ક્યાંથી મળી શકે?
હા, હવે ઈ તો એ ભાજપ જાણે, આપણે કેમ નક્કી કરીએ?
એમને ટિકિટ મળે તમારી આમ આદમી પાર્ટીમાંથી રાજુ કરપડાની સામે કોણ હોઈ શકે?
ખેડૂતો,
એટલે કોણ ટિકિટ કોને મળશે?
અરે ભાઈ ખેડૂતોને મળશે. ભાજપની સામે અમારા ખેડૂતો તાકાતવાળા.
રાજુભાઈ પાર્ટી છોડીને ગયા છે.
હા
હવે એક ચર્ચા એવી પણ છે કે ભાજપમાં પણ જશે, કોંગ્રેસમાં પણ જશે, અથવા રાજુભાઈ પોતે એવું કીધું છે પ્રેસ કોન્ફરન્સમાં કે હું બિન રાજકીય રીતે ખેડૂતો માટે અવાજ ઉઠાવીશ.
હા,
તમને શું લાગે ક્યાં જશે?
હવે એમાં જે સ્ક્રિપ્ટ નક્કી થઈ છે મારી.